DNTV, a leading local news channel of Vadodara.
શહેરના સમા અભિલાષા ચાર રસ્તા પાસે જનસેવા કાર્યાલયનો ઉદઘાટન સમારોહ યોજાયો હતો. વોર્ડ નંબર 2ના સ્થાનિક કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિતના પ્રયાસોથી જનસેવા કાર્યાલય કાર્યરત કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 2ના વિસ્તારોના રહીશોની સમસ્યાના નિરાકરણ માટે જનસેવા કાર્યાલય કાર્યરત કરવામાં આવતા વિસ્તારના સ્થાનિક નાગરિકોમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે. નવીન જનસેવા કાર્યાલયનું ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું.
સૌને અભિનંદન આપું છું. લોકસભાની ચૂંટણીમાં વડોદરા લોકસભા સીટ દ્વારા ઐતિહાસિક વિજય મેળવવા બદલ વડોદરા ભારતીય જનતા પાર્ટી આખા પરિવારને, વડોદરા લોકસભા વિસ્તારના સૌ નાગરિકોને અને વડોદરા લોકસભા ક્ષેત્રના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ભાઈ મહાવીરસિંહજી અને એમના સૌ સાથીઓને મેં કાર્યાલયના લોકાર્પણ પ્રસંગે રિબિન કાપતા કાપતા એમ કહ્યું કે આ કાર્યાલયના માધ્યમથી આ રાજનીતિક નહીં પણ સેવાકીય કાર્યાલય કઈ રીતે બને તે માટે આપ સૌ કોર્પોરેટરોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. વડોદરા નગરમાં ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વડોદરાના એક પછી એક મહત્વના પ્રોજેક્ટ પર જે પ્રકારે કામગીરી કરવામાં આવી રહી છે, વડોદરાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિને સંગઠન સાથે મળીને વડોદરા નગરજનો માટે જે પ્રકારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં પ્રયાસો કરીને આપ સૌ માટે એક પછી એક મહત્વના વિકાસ કાર્યોને જે રીતે આગળ વધારી રહી છે, મને 100% વિશ્વાસ છે કે જે પ્રકારે વડોદરા એક એજ્યુકેટેડ શહેર તરીકે ઓળખાય છે, દેશભરમાંથી લોકો શિક્ષણ પ્રાપ્ત કરવા માટે વડોદરામાં જ્યારે આવે છે, વડોદરા છેલ્લા અનેક વર્ષોથી આ દેશમાં સૌથી વધારે શહેરની અંદર રોજગારી આપવા માટેનું એક મહત્વનું શહેર સાબિત થયું છે. વડોદરા એ તમામ પ્રકારે જે પ્રકારે વિકાસની દિશામાં આગળ વધી રહ્યું છે, આ દિશાને હજી વધુ ઝડપથી આગળ વધારવા માટે ભારતીય જનતા પાર્ટી અને વડોદરા નગરના સૌ નગરજનો એક ટીમ વડોદરા તરીકે જ્યારે આગળ વધી રહી છે ત્યારે આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયાના પ્રભારી મંત્રી તરીકે વડોદરા શહેરના નાના નાના પ્રશ્નો માટે દર અઠવાડિયે નગરજનો જોડે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે અનેક વિષયો પર ચર્ચા ચાલી રહી છે અને અનેક મહત્વના પ્રોજેક્ટો આવનારા દિવસોમાં વડોદરા નગરજનોના માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા આપ સૌને ભેટ આપવામાં આવવાના છે. વડોદરા નગરજનો માટે આજે બી શહેર પોલીસ દ્વારા નાની મોટી તકલીફોમાં ક્યારેક કોઈક મધ્યમ વર્ગના પરિવારજનો તો ક્યારેક કોઈક મારા ગરીબ ભાઈ બહેનો પોતાની નાની મોટી તકલીફમાંથી બહાર નીકળવા માટે એકબીજા ઓળખીતા પાસેથી નાની મોટી રકમ જ્યારે વ્યાજે લે છે ત્યારે તે એમના પરિચિતો દ્વારા આવા મજબૂરીમાં એમનો ફાયદો ઉઠાવીને કોરા ચેક, ઘરના દસ્તાવેજ, મારી વડોદરાની માતાઓના મંગલસૂત્ર આ જમા રાખવામાં આવતા હતા.
ગયા વર્ષે બી ખૂબ મોટી સંખ્યામાં આ વ્યાજના વિષ ચક્રમાંથી વડોદરાના હજારો નાગરિકોને મુક્ત કરાવીને સરકારી એટલે કે આદરણીય મોદી સાહેબની સ્વનિધિ યોજનાની લોન અપાવીને આ પરિવારોને આ વિષ ચક્રમાંથી બહાર નીકાળીને એમનું જીવન સારી રીતે જીવી શકે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી. આ વર્ષે બી આવા એક એક પરિવારોને શોધીને એમને મદદ કરવામાં આવી રહી છે.
આજ રોજ વોર્ડ 2 અભિલાષા ચાર રસ્તા ખાતે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના વોર્ડ 2નું જનસેવા કાર્યાલયનું શુભારંભ આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી દ્વારા કરવામાં આવ્યું છે. જાહેર જીવનમાં જનસેવા જે શબ્દ છે, કોઈ પણ પ્રજાના પ્રતિનિધિ ચૂંટાયા પછી પ્રાથમિક કામ જ એમનું હોય કે સરકાર અને સમાજની વચ્ચે સેતુ બનવાનો પ્રયાસ કરે. એ પ્રયાસ કરવા માટે અમે સૌ વોર્ડ 2ના ચૂંટાયેલી પાંખ અને અમારી સંગઠનની ટીમ દ્વારા સતત જે અત્યાર સુધીનો જે અમારો જે વિકાસ અને લોકોની સેવા હતી એને ફરી સરસ રીતે આગળ વધારવા માટે અભિલાષા ચાર રસ્તા ખાતે આજે બધા જ વિસ્તારના અગ્રણીઓ, પાર્ટીના બધા જ નેતાઓની સાથે કાર્યાલયને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આપ સૌ વોર્ડ 2ના નગરજનોને હું હૃદયથી આમંત્રિત આપું છું. અમારા કાર્યાલયની આપ મુલાકાત લો. કેન્દ્ર અને રાજ્ય સરકારની જે કંઈ પણ યોજનાઓ છે એ યોજનાઓનો આપણે સમાજને કેવી રીતે માનનીય આપણા સૌના વિશ્વ નેતા કહેવાય એવા નરેન્દ્રભાઈ મોદીજીની પણ એ સૂચના, એ આદેશ હોય છે, એ પ્રયાસ હોય છે કે સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે. એટલે આપ મીડિયાના બધા મિત્રોના માધ્યમથી હું વડોદરાની જનતાને, ખાસ કરીને વોર્ડ નંબર 2ને વડોદરાના અભિલાષા ચાર રસ્તા ખાતે આવેલું આ કાર્યાલયનું બિલકુલ આપ મુલાકાત લેજો અને ક્યાં પણ આપની આ વ્યવસ્થામાં, આ યોજનાઓમાં અમે જો મદદગાર થઈશું તો અમે પોતે ખુશનસીબ હોઈશું. આપ સૌનો ફરી એક વખતે ખૂબ ખૂબ આભાર. સાથે આજ રોજ મોટી સંખ્યામાં વિસ્તારના વડીલો, પાર્ટીના પૂર્વ પ્રમુખો, વોર્ડના પૂર્વ કાઉન્સિલરશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, વર્તમાન ધારાસભ્યશ્રી આદરણીય અમારા બાલુભાઈ, કેયુરભાઈ, સાંસદ પિંકીબેન અને મોટી સંખ્યામાં માતાઓ, પિતાઓ, યુવાનો આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા. આપણે સૌ સાથે જોડાઈને આવો આપણે વડોદરાને આગળ લઈ જવાનો પ્રયાસ કરીએ.